જય શ્રી કૃષ્ણ. બોલો ખેડૂત મિત્ર, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બીજા નંબરમાં ભાઈ, આવતીકાલે મારે તાલીમ કેમ્પ છે, એ તમને ખબર હોવી જોઈએ કે હવે બે દિવસ મારે તાયણો તૂટે નહીં, ચોવીસ કલાક નહીં, અડતાલીસ કલાકનો દિવસ મારે ટૂંકો પડે અને પાછા બધાય ફોન કરો ફોન કરો કર્યા રાખે.
હા હા. હા હા.
ખબર હોવી જોઈએ, યુટ્યુબ તમારે જોવું જોઈએ કે મારે તાલીમ કેમ્પ છે તો પ્રશ્ન ન પૂછાય એમ.
ના, તો તમે કાલે
બોલો હાલો, શું કામ છે?
ના, મેં તમને જે પેલું મોકલ્યું હતું ને, તમને વાંધો નહીં હોય તો મેં
જવાબ પૂછો, ટાઈમ બગાડોમાં, ને ફોન કાપી નાખીશ.
હા, એટલે મારે પ્રશ્ન એ આવે, મેં તમને મોકલ્યો તો ફોટો કે ભાઈ મારે વારસાઈમાં મારા મારા વડવામાં કાકાના દીકરા ભાઈએ ટૂંકમાં પાસઠની સાલમાં આપેલી છે, તો માન્ય લીગલી ગણાય કે નહીં?
તમે યુટ્યુબ જોતા રહો, મેં અનેક વાર કીધું છે કે પાસઠની સાલમાં હાલે.
બરોબર. ના, મારે આ
તમે યુટ્યુબ જોતા નથી, બીજી વાર હું નંબર બ્લોક કરી નાખીશ આવી રીતે નકામા પ્રશ્ન પૂછતો હતો. યુટ્યુબમાં મેં જે કહેવાય ગયું છે એના રિપીટ પ્રશ્ન શા માટે પૂછીને સમય બગાડો છો?
ના, મેં જોયો નથી એટલે હું તમને ખ્યાલ.
તો નંબર બ્લોક. આ સેવા એના માટે જ છે કે જે લોકો મને જોતા હોય, સીધા ફોન કરે એના માટે આ સેવા છે જ નહીં.
ઓકે, વાંધો.
હવે પછી તમારે પ્રશ્નનો જવાબ નહીં મળે, તમારો નંબર બ્લોક થાય છે. ખેડૂત મિત્રો, પ્રશ્ન પૂછતા પહેલા યુટ્યુબમાં જુઓ. યુટ્યુબમાં જો પ્રશ્નનો જવાબ અપાઈ ગયો હોય તો રિપીટ પ્રશ્ન પૂછીને સમય બગાડોમાં, કારણ કે એક વખત જે જવાબ અપાઈ ગયો છે વારંવાર પૂછવાનો કોઈ મતલબ જ નથી. અને આ સેવા જે લોકો મને યુટ્યુબમાં જોતા હોય એમના માટે જ છે. મને પ્રશ્ન પૂછવા માટે મારો મોબાઈલ નંબર પણ આપું છું, પણ યાદ રાખજો, સીધો ફોન નથી કરવાનો. વોટ્સએપથી પ્રથમ જે પ્રશ્ન પૂછવાનો છે, પ્રથમ યુટ્યુબમાં જોઈ લેવાનું છે. એક પણ પ્રશ્નનો જવાબ હોય તો એ રિપીટ પૂછવાનો થતો નથી. હા, કંઈક ક્રિટિકલ હોય અને ફરીવાર હોય તો તમે વોટ્સએપમાં પૂછી શકો છો. મારો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું. ડાયરેક્ટ ફોન કરશો નહીં, કોઈને નંબર દેશો તો તમને તમારા સ્વજનના સોગંદ છે, કારણ કે એ લોકો જ મને વધુમાં વધુ હેરાન કરે છે. આ સેવાનો લાભ વ્યવસ્થિત ઉઠાવો તો હું વધારે સારી રીતે સેવા કરી શકીશ. અને યુટ્યુબમાં જોતા રહેતા હોય એ લોકો જ મને ફોન કરે, બીજા કોઈને ફોનમાં જવાબ દેવાનો મારે થતો નથી, કારણ કે એને દેવાનો કંઈ મતલબ જ નથી. જે બારસો પ્રશ્નોના મેં જવાબ અપાઈ ચૂક્યા છે, એમાં ખાલી ખાલી સમય બગાડે તો એને શું જવાબ આપવો?